આજે આપણે ખોરાપણું કે જેને ખોરું થવું પણ કહેવાય તે સમજવાનું છે. આપણે બધાએ તેલયુક્ત ખોરાક ખાધેલો છે. આ તેલયુક્ત ખોરાક જો લાંબા સમય સુધી વાતાવરણમાં ખુલ્લો રાખવામાં આવે તો તેમાંથી અપ્રિય ગંધ આવવા લાગે છે. અપ્રિય ગંધ એટલે કે દુર્ગંધ આવવા લાગે છે અને તેનો સ્વાદ પણ ખરાબ થઈ જાય છે. તો આવું કેમ થાય છે તે સમજીએ. જ્યારે તેલયુક્ત ખોરાક વાતાવરણમાં ખુલ્લો રાખવામાં આવે ત્યારે તેલયુક્ત ખોરાકનું ઓક્સિડેશન થાય છે. ઓક્સિડેશન થવો એનો મતલબ કે તેલયુક્ત ખોરાક વાતાવરણમાં રહેલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, જેને કારણે તેલયુક્ત ખોરાકમાં દુર્ગંધ આવવા લાગે છે અને તેનો સ્વાદ પણ ખરાબ થઈ જાય છે. આ તેલયુક્ત ખોરાકને બગડતો અટકાવવા માટે શું કરી શકાય? આ તેલયુક્ત ખોરાકને બગડતો અટકાવવા માટે તેને હવાચુસ્ત પેકેટમાં બંધ કરવો જોઈએ. બજારમાં આપણે તેલયુક્ત ખોરાકને પેકેટમાં જોઈએ છીએ, તો આ પેકેટમાં નાઇટ્રોજન વાયુ ભરેલો હોય છે. આ નાઇટ્રોજન વાયુને કારણે તેલયુક્ત ખોરાક બગડતો નથી. નાઇટ્રોજન વાયુ છે તે તેલયુક્ત ખોરાકને હવામાં રહેલ ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા થવા દેતો નથી અને જેને કારણે આ તેલયુક્ત ખોરાક સારો રહે છે અને તેનો લાંબા સમય સુધી સંગ્રહ પણ કરી શકાય છે. એટલું સમજ્યા પછી હવે આપણે આઈએમપી નોટ્સ લખી શકીએ. આઈએમપી નોટ્સમાં સૌપ્રથમ આપણે ખોરાપણાની વ્યાખ્યા લખીએ. તેલ અને ચરબીયુક્ત ખોરાક જો લાંબા સમય સુધી હવામાં ખુલ્લા રાખવામાં આવે તો તેઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, જેના પરિણામે ખોરાકમાં દુર્ગંધ આવે છે અને સ્વાદ બગડી જાય છે, જેને ખોરાપણું કહે છે. તેલીયુક્ત ખોરાક અને ચરબીયુક્ત ખોરાકને બગડતા અટકાવવા માટે તેને હવાચુસ્ત પેકેટમાં બંધ કરવા જોઈએ. બજારમાં વેચાતા તેલી ખોરાકને પેકેટમાં રાખવામાં આવે છે. આ પેકેટમાં નાઇટ્રોજન વાયુ ભરેલો હોય છે. આ નાઇટ્રોજન વાયુને કારણે તેલી ખોરાક બગડતો નથી અને લાંબા સમય સુધી તેનો સંગ્રહ કરી શકાય છે.